Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે સ્પાની આડમાં ચાલતું કુટણખાનું ઝડપાયું છે. vadodara શહેર પોલીસ વિભાગે થોડા મહિના પહેલા વિવિધ વિસ્તારોમાં સ્પાની આડમાં ધમધમતા કુટણખાના સામે લાલ આંખ કરી દેહ વેપારનો ધંધો કરતા સંચાલકોની અટકાયત કરી હતી. ત્યારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ vadodara શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે તોસીફ ઇસ્માઇલજી ખત્રી રાજ્ય બહારથી તથા ગુજરાત રાજ્યની જરૂરિયાતમંદ યુવતીઓને માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા નજીક લીલેરિયા પેરામાઉન્ટ કોમ્પ્લેક્સમાં રોયલ રીચ સ્ટાઇલ નામના સ્પામાં બોલાવી કુટણખાનું ચલાવે છે. ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે રૂપિયા બારસો થી પંદરસો જેટલા રૂપિયા લઈ ત્યારબાદ યુવતી દીઠ રૂપિયા ત્રણ થી ચાર હજારનો ભાવ લઈ સ્પામાં દેહ વેપારનો ધંધો ચલાવે છે. જેના આધારે એએચટીયુની બાતમી મુજબના સ્પામાં રેડ કરી હતી. ત્યારે સ્થળ પરથી સાત ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી હતી. જ્યારે દેહ વેપારનો ધંધો કરાવનાર આરોપી સ્પા મેનેજર સબાના ઉર્ફે કાજલ ઇસ્માઇલ શેખ ને ઝડપી પાડી હતી. જ્યારે સ્પા માલિક તોસીફ ઇસ્માઇલજી ખત્રી નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે અને એએચટીયુની ટીમે સ્પાના સંચાલક વિરુદ્ધ વિરુદ્ધમાં માંજલપુર પોલીસ સ્ટેશનમાં The Immoral Traffic Prevention Act હેઠળ ગુનો નોંધાયો છે.